ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ખાણ અને ખનીજના ભારે વાહનોની અવરજવરના કારણે અકસ્માતના બનાવો બની રહ્યા છે, જેના કારણે લોકોની સુરક્ષા સામે એક મોટો સવાલ થયો છે. ત્યારે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે ભરૂચના સંગઠનના લોકોને સાથે રાખીને રાજપારડી બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને રાજપારડીથી પદયાત્રાની શરૂઆત કરી હતી, જે પદયાત્રા ઝઘડિયા પ્રાંત કચેરી પહોંચી હતી. જેમાં ચૈતર વસાવાએ પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું કે ઝઘડિયા તાલુકામાં બેફામ રીતે ગેરકાયદેસર રેતીની લીઝો ચાલી રહી છે. કોરી અને રેતીના ક્રશરો જેવા અનેક કામો ચાલે છે, જેના કારણે ઓવરલોડ સામાન ભરી જતા અનેક ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થઈ રહ્યા છે. એક અઠવાડિયા પહેલાં એક ટીઆરબી જવાનને એક ટ્રકે અડફેટે લીધા હતા, તેમને કચડી નાખ્યા હતા. ગઈકાલે સાંજે પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં એક યુવાનને અડફેટે લેતા તેનું મૃત્યુ નિપજ્યું હતું. અહીં ચાલી રહેલી જે રેતી માફિયાઓના કામગીરીના કારણે આ પ્રકારના બનાવો બની રહ્યા છે, તેમાં તંત્રના પેટનું પાણી પણ આ મામલે નથી હલી રહ્યું. ત્યારે આ મામલામાં કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે અને તેમણે આરોપો લગાવ્યા છે કે આ અધિકારીઓ સુધી હપ્તા પહોંચતા હવે અને કમલમ સુધી પણ હપ્તા પહોંચતા હશે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા તે સાંભળી લો.
આજે જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ઝઘડિયા તાલુકામાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, સિલિકાના પ્લાન્ટો ચાલે છે, રેતી કરસરો ચાલે છે, કોરી કરસરો ચાલે છે, જેના કારણે આ બેફામ બનેલા ઓવરલોડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે. હમણાં અઠવાડિયા પહેલાં સુમિત વસાવા કરીને યુવાન ટીઆરબીને અડફેટે લઈને એમને ટ્રક દ્વારા કચડી નાખવામાં આવ્યા. ગઈકાલે સાંજે જ અમે જ્યાં ઊભા છે ત્યાં એક વિક્રમ વસાવા કરીને યુવાનને પણ રોડ ક્રોસ કરતી વખતે એક ટ્રક ચાલકે અડફેટે લઈને મરણ કરીને જતા રહ્યા છે. ત્યારે આટલી બધી બેરોકટોક જે આ માફિયા, રેતી માફિયા, ભૂ માફિયાની જે આ વિસ્તારોમાં ઇનલીગલી જે ધંધાઓ ચાલે છે, અમે અગાઉ રેલીઓ કરી, આવેદનપત્ર આપ્યા, છતાં તંત્ર અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય, કલેક્ટરશ્રી હોય, પ્રાંત હોય, એમના પેટનું પાણી નથી હલતું. એટલે અમને લાગે છે આમાં તમામ અધિકારીઓને હપ્તા પહોંચતા હશે, કમલમ સુધી હપ્તા પહોંચતા હશે, તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય, સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થતી. સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જ્યારે ભરૂચ જિલ્લામાં હોય, ઝઘડિયા, અંકલેશ્વર સમેતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી. માત્ર દાડિયા મજૂર તરીકે લેવામાં આવે છે, 12-12 કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે. બહારના લોકોને 2 વર્ષ 3 વર્ષમાં પરમેનન્ટ કરવામાં આવે છે, પણ સ્થાનિકને કાયમી લેતા નથી.
ત્યારે એના વિરોધમાં સાથે સાથે આ ભરૂચ જિલ્લાના રસ્તા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા, ભરૂચથી લઈને ઝઘડિયાવાળો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, આજે પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. અને એમાંથી જે ધૂળ ઉડે છે, રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે, આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલા છે. જીએમડીસીમાંથી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આજે તો અમે રાજપારડીથી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે, પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન 7 પછી અઠવાડિયા બાદ 10 દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં ઝઘડિયાથી લઈને ભરૂચ સુધીની પણ પદયાત્રા કરીશું અને તંત્રને જગાડીશું. આવનારા દિવસોમાં એ યાત્રા અમારે કાઢવાની ફરજ પડશે ત્યારે અમે ઝઘડિયાથી લઈને નેશનલ હાઈવે 48 થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું. ત્યારે અમે સરકારોને કહેવા માંગીએ છીએ, આ વિસ્તારમાં અનુસૂચિ 5 લાગુ હોય, પૈસા 1 લાગુ હોય, આદિવાસી બહુલ વિસ્તાર હોય, 73 ડબલ એની જમીનો હોય, તો આવી રીતના કઈ રીતના બેફામ રીતે આ રેત માફિયાઓ આવી રીતના રેતી ઉઠાવી જાય, સિલિકા ઉઠાવી જાય, એમની સામે કાર્યવાહી કરો. અગર કાર્યવાહી નહીં થશે, દિન 7 પછી અમે પદયાત્રા કરીશું અને કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું.
હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે કહ્યું કે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી ભરૂચમાં છે, તેમ છતાં સ્થાનિક લોકોને અહીંયા રોજગારી નથી મળતી. 12-12 કલાક સુધી કામ કરાવી તેમનું શોષણ કરવામાં આવે છે, તેમજ બહારથી આવેલા લોકોને 3 વર્ષમાં પરમાનન્ટ કરી દેવામાં આવે છે. જેમાં ચૈતર વસાવા હાલ અલગ અલગ મુદ્દાઓને લઈને લડી લેવાના મૂડમાં જોવા મળ્યા. તેમણે ભરૂચમાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયાનો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, એ તમામ મુદ્દે વારંવાર રજૂઆત કરી છતાં પણ આજે પણ રોડની હાલત ખસ્તા જોવા મળી રહી છે. જેવી રીતે ખનીજ માફિયાઓ આ જિલ્લાઓમાં બેફામ બન્યા છે તે મામલામાં તેમણે કડક કાર્યવાહીની પણ માંગ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું ક્યારે આ તમામ સમસ્યાનું નિરાકરણ આવશે. તેમણે એવું પણ કહ્યું છે કે જો આ રાજપારડીથી ઝઘડિયા સુધીની પદયાત્રા હતી, પરંતુ હજી પણ નિરાકરણ નહીં આવે તો તેઓ ઝઘડિયાથી ભરૂચ જિલ્લા કલેક્ટર સુધી પદયાત્રા કાઢશે અને એટલું જ નહીં, જો હજી પણ ત્યાંના કલેક્ટર નહીં જાગે તો આગામી સમયમાં ગાંધીનગર સુધી આ યાત્રા જઈ શકે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.